નસવાડી તાલુકાના ઘોડી સીમેલ ગામે એક કિલોમીટર વિસ્તારમાં નસવાડી તાલુકામાં પંચાયતના મનરેગા યોજનામાં વીસ લાખના ખર્ચે વરસાદી કાંસ રોડની બંને સાઈડ બનાવવામાં આવી હતી પરંતુ આ વરસાદી કાંસમાં પાણી ન નીકળતા ખેતરો જળબંબાકાર બન્યા હતા જ્યારે ખેડૂતોએ ખેતરમાં વાવણી કરેલ બિયારણ ઊઘી ગયું હતું પરંતુ પાણી ભરાઈ જતા બિયારણ નિષ્ફળ જશે જ્યારે ખેડૂતો એ માંગ કરી છે કે ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા છે તેનું સર્વે થવું જોઈએ અને સહાય મળવી જોઈએ આ નસવાડી તાલુકાનું ઓડિસીમેર ગામ છે અને આ ગામને નીકળતા એક મેન હાઈવે પર એક રસ્તો છે એની આજુબાજુ પચાસથી સાઠ એકર જેટલી હેક્ટર જેટલી જમીન આવેલી છે આ જમીનની અંદર કપાસ અને તુવેરનું વાવેતર કરેલું છે અને વરસાદના પાણી ભરાવાથી આ જમીનમાંથી જે પાણી નીકળવું જોઈએ એ નીકળ્યું નથી અને જે ઘાસ આગળ બનાવેલો હતો એ કાંસનું કામ છે ને હજુ કામ કરવાનું છે જેથી પાણીનો નિકાલ થાય અને આ પાણીનો નિકાલ થયા પછી અહીંના ખેડૂતોને સારો એવો લાભ થાય છે અને બીજું એક વસ્તુ જે મેન હાઇવે ઉપરથી પાણી બીજું અંદર અમારા ખેતરો મેં આવે છે રોડે પરીને રોડને માથે પાડીને અને કેનાલમાં રહીને એ પાણી પૂરેપૂરું નીચે નિકાસ થાય એ બાજુ એ પાણી અમારા સીમે ના આવે એની વ્યવસ્થા કરે સરકાર કયા ગામમાં પાણી ભરાયું છે તો પચાસ સિત્તેર લાખનો ખર્ચો કરી રહ્યો છે પાણી નીકળતું નથી હજુ બી હાલમાં બી પાણી પાણી છે સર પાણી કાવા માટે સવલત કરે સારું આજે પાણી ભરાયું છે રીતના ભરાયું શું વાવણી કેટલી કરી કમસે કમ સર પચાસ થી સાઠ હેક્ટર જમીન હશે એટલે હું વાવણી કરી હતી કપાસનું વાવેતર હતું વાવેતર નિષ્ફળ જાય એવું છે સરકાર પાસે શું માગણી સરકાર પાસે એટલું કે નિકાલ કરે સારું થાય બીજું શું કહે સર ભાઈ કરશે ને ભાઈ અમારા ગામમાં એમ કે પાણી ભરાઈ ગયા છે તે તાલુકા વિકાસ સાહેબને નમ્ર વિનંતી કે અમે તાત્કાલિક અમારા ગામની સર્વે કરી જાય અને તાત્કાલિક સર્વે કરવા માટે આવે એવી અમારી નમ્ર વિનંતી છે અહીંયા કેટલા ખેતરોમાં પાણી ભરાય છે કયા કયા પાકનું નુકસાન થયું છે પાકનું તો કપાસનું વાવેતર છે બધું કપાસનું વાવેતર છે બધું દરેક જગ્યાએ કપાસ જ છે એક એક ક્ષેત્રમાં કપાસ છે બધા કપાસના પાક બધા નિષ્ફળ જાય એવું છે હવે પાણી ભરાઈ ગયા છે પાણી નિકાલ થાય એવું નથી કાસમાં કાચ બનાવે પણ કાચ બરાબર ઊંડો ના થાય એટલે કાચમાં પાણી નહીં નીકળશે